ઓમ ગણેશાય નમઃ. બોલો ગણપતિની જય. ભગવાન ગણેશજી વિઘ્નહર્તા છે અને તેમનો અતિપ્રિય દિવસ એટલે ભાદરવા સુદ ચોથ, જેને આપણે ગણેશ ચતુર્થી તરીકે ઓળખીએ છીએ. આ પાવન અને શુભ પર્વની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. તો આજે આ પવિત્ર અવસર પર આવો આપણે ગણેશજીની સુંદર પૌરાણિક વ્રત કથા સાંભળીએ. કથા પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય ગણપતિ દાદા અથવા ગણપતિ બાપા મોરિયા લખી લેજો. તો ચાલો આજે સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. એકવાર પાર્વતી દેવીએ પોતાના પુત્ર ગણેશજીને પૂછ્યું કે હે પુત્ર, ભાદરવા માસની ચતુર્થીને સંકટનાશક કહેવાય છે. આ દિવસે તારું વ્રત કઈ રીતે કરાય છે, તેનું મહાત્મ્ય શું છે અને શું આ સાથે કોઈ પૌરાણિક ઇતિહાસ પણ જોડાયેલો છે? માતા પાર્વતીની વાત સાંભળી ભગવાન ગણેશ બોલ્યા, હે માતા, ભાદરવા માસની ચતુર્થી બધા સંકટોનો નાશ કરતી, વિવિધ ફળ આપનારી અને સર્વ સિદ્ધિઓ પ્રદાન કરતી છે. આ અવસર પર સંપૂર્ણ વિધિપૂર્વક મારી પૂજા કરવી જોઈએ. આ વ્રતમાં આહાર સંબંધિત પણ ખાસ નિયમો રાખવામાં આવ્યા છે. ગણેશજીની વાત સાંભળી પાર્વતીજીએ પૂછ્યું કે હે પુત્ર, આહાર અને પૂજનમાં શું વિશેષતા છે? કૃપા કરીને એ પણ મને કહો. ત્યારે ગણેશજી કહે છે, ગુરુઓ દ્વારા વર્ણવેલી વિધિ મુજબ આ દિવસે ભક્તિભાવથી મારું પૂજન કરવું જોઈએ. વર્ષમાં 12 મહિનામાં મારા 12 નામોથી પૂજન કરવું જોઈએ. ચતુર્થીના દિવસે પ્રાતઃકાળે નિત્યકર્મ પૂર્ણ કરીને વ્રત સંકલ્પ કરવો અને સાંજે પૂજન તથા કથાનું શ્રવણ કરવું જોઈએ. પછી ગણેશજી કહે છે, પૂર્વકાળમાં નળ નામના એક પુણ્ય આત્મા અને યશસ્વી રાજા થયા હતા. હવે તેમની પૌરાણિક કથા હું તમને કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. પ્રાચીન કાળમાં રાજા નળ અત્યંત ધાર્મિક અને ચક્રવર્તી સમ્રાટ હતા. તેમની રાણી દમયંતી રૂપશીલ, ચારિત્ર્યવાન અને પતિવ્રતા સ્ત્રી તરીકે પ્રસિદ્ધ હતી. એકવાર રાજા નળ શ્રાપગ્રસ્ત થઈ પોતાના રાજ્યથી વિહોણા થયા. તેમણે રાણીથી વિયોગ થયો અને તેઓ દુઃખમાં જીવન વિતાવવા લાગ્યા. ત્યારે તેમની રાણી દમયંતીએ આ ગણેશ ચતુર્થીનું વ્રતનું પાલન કર્યું હતું. પાર્વતીજીએ પૂછે છે, હે પુત્ર, દમયંતીએ કઈ વિધિથી આ વ્રત કર્યું હતું અને કઈ રીતે વ્રતના પ્રભાવથી 3 મહિનામાં જ તેને પોતાના પતિનો મેળાપ થયો?
એ પણ મને કહો. આ સાંભળી ગણેશજી કહે છે, હે માતા, રાજા નળને મોટી મોટી આપત્તિઓનો સામનો કરવો પડ્યો હતો. હાથીશાળાના હાથી, ઘોડાશાળાના ઘોડા ચોરાઈ ગયા હતા. ડાકુએ રાજકોષ લૂંટી લીધો હતો. અગ્નિની જ્વાળાઓએ મહેલ ભસ્મ કરી નાખ્યો. મંત્રીઓએ દગો આપ્યો. રાજાએ જુગારમાં બધું ગુમાવી દીધું. તેમની રાજધાની છીનવાઈ ગઈ. રાજા વનમાં ભટકવા લાગ્યા. રાણી દમયંતી પણ વિયોગમાં કષ્ટ ભોગવવા લાગી. રાજકુમાર પણ બીજી જગ્યાએ ગયો. જે કદી રાજા, રાણી, રાજકુમાર હતા તેઓ ભિક્ષા માંગીને જીવતા હતા. રોગોથી પીડાતા રહ્યા અને લાચાર થઈને જીવન જીવતા રહ્યા. એક દિવસ વનમાં ભટકતી દમયંતીને મહર્ષિ શરભંગના દર્શન થયા. તેમણે નમ્રતાપૂર્વક પ્રણામ કરીને પૂછ્યું, હે કૃપાળુ ઋષિરાજ, મારો મારા પતિ સાથે ક્યારે મેળાપ થશે? કયા ઉપાયથી અમને સુખ, સમૃદ્ધિ અને અમારું રાજ્ય પાછું મળશે? મારો પુત્ર મને ક્યારે મળશે? મારું સૌભાગ્ય ક્યારે પરત આવશે? આ સાંભળી શરભંગ ઋષિ બોલ્યા, હે પુત્રી, હું તને કલ્યાણકારી વાત કહું છું. ભાદરવા માસની ચતુર્થી સંકટનાશક કહેવાય છે. આ દિવસે ભગવાન એકદંત ગજાનંદની પૂજા કરવી જોઈએ. વિધિપૂર્વક વ્રત અને પૂજા કરવાથી તારી સર્વ મનોકામના પૂર્ણ થશે. 7 મહિનામાં તને તારા પતિનો મેળાપ થશે. તને પુત્ર પણ પરત મળશે અને રાજ્ય તથા વૈભવ પણ પાછું મળશે. આ હું નિશ્ચયપૂર્વક કહું છું. શરભંગ મુનિનું વચન સાંભળી દમયંતી પ્રસન્ન થઈ ગઈ. તેને ભાદરવા માસમાં ગણેશ ચતુર્થીનું વ્રત કર્યું અને ત્યારથી દર માસે ગણેશજીની પૂજા કરવાનું શરૂ કર્યું. 7 મહિના પૂરા થતાં જ વ્રતના ફળરૂપે તેને પોતાના પતિ સાથે મેળાપ થયો. રાજ્ય, પુત્ર અને પૂર્વ વૈભવ બધું ફરી પાછું મળ્યું. કથા સમાપ્ત કરતા ગણેશજી બોલ્યા કે હે માતા, ભાદરવા માસની ચતુર્થીનું આ વ્રત મને અતિ પ્રિય છે. જે ભક્તો તેને શ્રદ્ધા અને નિષ્ઠાથી કરે છે તેના પર મારી વિશેષ કૃપા રહે છે. જે મનુષ્ય આ કથાનું શ્રવણ પણ કરે છે તેના સર્વ પાપ નાશ પામે છે અને તેના જીવનમાંથી તમામ વિઘ્નો દૂર થઈ જાય છે. હવે નારદજી બ્રહ્માજીને કહે છે કે હવે મને ગણેશજીનું ઉત્તમ ચારિત્ર્ય કહો. તેમનો જન્મ વૃત્તાંત, દિવ્ય ચારિત્ર્ય અને જે સર્વ મંગલોમાં પણ શ્રેષ્ઠ મંગલરૂપ છે તે વિષયમાં અમને જણાવો. નારદ મુનિના આવા વચનો સાંભળી બ્રહ્માજીનું મન હર્ષથી ગદગદ થઈ ગયું. તેમણે શિવજીનું સ્મરણ કર્યું અને કહ્યું કે હે નારદ, પહેલાં જે મેં વિધિપૂર્વક ગણેશજીની ઉત્પત્તિનું વર્ણન કર્યું હતું કે શનિની દ્રષ્ટિ પડવાથી ગણેશનું મસ્તક કપાઈ ગયું હતું, અને ત્યારબાદ તેના પર હાથીનું મુખ લગાડવામાં આવ્યું હતું. તે કલ્પાંતરની કથા છે. હવે હું તને શ્વેતકલ્પમાં જે ઘટ્યું હતું તેની કથા કહું છું, જેમાં કૃપાળુ શંકરે જે તેમના મસ્તકનો સંહાર કર્યો હતો. આ વિષયમાં તમારે કોઈ સંશય ન કરવો જોઈએ, કારણ કે ભગવાન શંભુ કલ્યાણકારી છે. તેમની લીલાથી જ જગતની સર્જન, રક્ષા અને સંહાર થાય છે. હવે તું એ કથા સાંભળ. એક સમયે પાર્વતીજીની જયા અને વિજયા નામની સખીઓ તેમના પાસે આવીને કહેવા લાગી કે હે સખી, બધા ગણો તો રુદ્રના જ છે. નંદી, ભૃંગી વગેરે જે અમારા જેવા છે તેઓ પણ શિવની આજ્ઞા પાળવામાં સદા તત્પર રહે છે અને અસંખ્ય પ્રથમ ગણો છે, પણ એમાં પણ આપણું કોઈ નથી. તેઓ બધા શિવની આજ્ઞા પાળીને જ દ્વાર ઉપર ઊભા રહે છે. યથાપી તેઓ આપણા પણ છે, તોય આપણા મનને તેઓ સાચા લાગતા નથી. એટલા માટે તમારે પણ અમારા માટે એક એવા ગણની રચના કરવી જોઈએ. સખીઓના આ શબ્દો પાર્વતીજીએ હિતકારક માન્યા અને વિચાર કર્યા પછી એક દિવસ પાર્વતીજી સ્નાન કરી રહ્યા હતા ત્યારે સદાશિવ નંદીને ડરાવતા ઘરમાં પહોંચી આવ્યા. શિવજી આવી રહ્યા છે એમ જોઈ સ્નાન કરતી પાર્વતી ઊભી થઈ ગઈ. તે સમયે તેમને ખૂબ લાજ આવી. તેમને આશ્ચર્ય પણ લાગ્યું. એ પ્રસંગે એમણે સખીઓના વચનોને હિતકારક અને સુખદ માન્યા. ત્યારે પાર્વતીજીએ મનમાં વિચાર કર્યો કે મારું પણ કોઈ એવું એક સેવક હોવું જોઈએ જે પરમ શુભ કર્મ કુશળ અને માત્ર મારી આજ્ઞામાં તત્પર રહેતો હોય. આ રીતે વિચાર કરીને પાર્વતી દેવીએ પોતાના શરીરની માટીમાંથી એક એવા ચેતન પુરુષનું નિર્માણ કર્યું જે સર્વ શુભ લક્ષણોથી યુક્ત હતો. તેના બધા અંગો સુંદર અને નિર્દોષ હતા. તેનું શરીર વિશાળ, અતિશય શોભાયમાન અને મહાન બળ તથા પરાક્રમી સંપન્ન હતું. દેવી એ તેને તેના પ્રકારના વસ્ત્રો, નાના પ્રકારના આભૂષણો અને ઘણા શુભ આશીર્વાદ આપ્યા અને કહ્યું, તું મારો પુત્ર છે, મારો પોતાનો છે. તારા સમાન મારું અહીં બીજું કોઈ પ્રિય નથી. પાર્વતીના આ શબ્દો સાંભળીને તે પુરુષે તેમને પ્રણામ કર્યા અને કહ્યું, હે માતા, આજે તમને કયું કાર્ય આવી પડ્યું છે? હું તમારા કહેવા મુજબ તેને પૂર્ણ કરીશ. ગણેશજીના પૂછવા પર પાર્વતીજી પોતાના પુત્રને ઉત્તર આપતા કહે છે, હે તાત, તું મારો પુત્ર છે, મારો પોતાનો છે, એટલા માટે હવે મારી વાત સાંભળ. આજથી તું મારો દ્વારપાલ બની જા. મારી આજ્ઞા વિના કોઈ પણ હઠપૂર્વક મારા મહેલની અંદર પ્રવેશ ન કરી શકે. તે ક્યાંથી આવ્યો છે, તે કોણ છે, તે કોઈ મતલબ નથી. હું તને સત્ય કહું છું. આ રીતે કહીને પાર્વતીએ ગણેશના હાથમાં એક સશક્ત લાકડી આપી. તે સમયે તેમના સુંદર સ્વરૂપને નિહાળી પાર્વતી હર્ષભરિત થઈ ગઈ.
તેમણે પ્રેમપૂર્વક પુત્રના મુખ પર ચુંબન કર્યું અને કૃપાથી ભરાઈ તેને છાતી સાથે લગાડી દીધો. પછી દંડધારી ગણરાજાને પોતાના દ્વારે સ્થાપિત કર્યો અને મહાવીર ગણેશ પણ માતાની હિતકામનાથી હાથમાં છડી લઈને ઘરના દ્વાર ઉપર પહેરો આપવા લાગ્યા. ત્યારબાદ પાર્વતીજીએ ગણેશને પોતાના દ્વાર ઉપર નિયુક્ત કરીને પોતાની સખીઓ સાથે સ્નાન કરવાનું શરૂ કર્યું. અને એ જ સમયે ભગવાન શિવ, જે અતિ કૌકોતી છે અને વિવિધ લીલાઓમાં નિપુણ છે, તેઓ દ્વાર ઉપર આવી પહોંચ્યા. ગણેશ તેમને ઓળખતા ન હતા કે તેઓ માતા પાર્વતીના પતિ છે. એટલા માટે ગણેશે કહ્યું કે હે દેવ, માતાની આજ્ઞા વિના તમે અંદર જઈ શકતા નથી. માતા સ્નાન કરવા બેઠા છે, તમે ક્યાં જવા માંગો છો? અત્યાર માટે અહીંથી હટી જાઓ. એવું કહીને ગણેશે તેમને રોકવા હાથમાં લાકડી ઉંચકી. આ જોતાં જ શિવજી કહેવા લાગ્યા, અરે મૂર્ખ, તું કોને રોકી રહ્યો છે? શું તને ખબર નથી કે હું કોણ છું? હું શિવ સિવાય બીજો કોઈ નથી. પછી મહેશ્વરના ગણો તેને સમજાવવા અને હટાવવા આવ્યા. ત્યારે ગણેશે કહ્યું, સાંભળો, અમે મુખ્ય શિવગણ જ દ્વારપાલ છીએ અને સર્વવ્યાપી ભગવાન શંકરની આજ્ઞાથી જ તમને હટાવવા માટે અહીં આવ્યા છીએ. તમને ગણ સમજીને અમે હજી સુધી માર્યા નથી, નહીતર તમે ક્યારનાય નષ્ટ થઈ ગયા હોત. હવે કુશળ એમાં જ છે કે તમે સ્વયં અહીંથી દૂર હટી જાઓ. આ રીતે કહ્યા પછી પણ નિર્ભર ગણેશ ત્યાંથી ખસ્યા નહીં. તેમણે શિવગણોને ફટકાર્યા અને દ્વાર છોડ્યો નહીં. ત્યારે બધા શિવગણો શિવજી પાસે પહોંચી જઈને સમગ્ર ઘટનાક્રમ કહી સંભળાવ્યો. તેમણે બધી વાત સંભળાવી. જગતના ગતિ સ્વરૂપ અદ્ભુત લીલા વિહારી ભગવાન શિવે તેમને ઠપકો આપ્યો, અરે ગણો, આ કોણ છે જે એટલો ઉત્સુકળ થઈને શત્રુની જેમ બકવાસ કરી રહ્યો છે? આ નવો દ્વારપાલ છે, તેને હટાવી દો. ભગવાન શંકરના આ કહેવાથી તે ગણો ફરી ત્યાં ગયા, પણ ગણેશ દ્વાર ફરી રોકી રહ્યા હતા. ત્યારે શિવજીએ ગણોને આજ્ઞા કરી કે તમે તપાસો કે આ કોણ છે. ગણોએ તપાસ કરીને કહ્યું, આ તો શ્રી ગિરિરાજના પુત્ર છે અને દ્વારપાલ તરીકે બેઠા છે. ત્યારે ભગવાન શિવે વિચિત્ર લીલા કરવાની ઈચ્છા કરી. તેમણે બધા દેવતાઓને અને ગણોને બોલાવ્યા અને ગણેશજી સાથે યુદ્ધ કરાવ્યું, પણ તેમાંથી કોઈ પણ ગણેશજીને પરાજિત કરી શક્યા નહીં. અને અંતે સ્વયં શૂલપાણી મહેશ્વર આગળ આવ્યા. ગણેશજીએ માતાના ચરણોનું સ્મરણ કર્યું અને ત્યારે શક્તિએ તેમને બળ પ્રદાન કર્યું. બધા દેવતાઓ શિવની તરફેણમાં આવી ગયા. ભયાનક યુદ્ધ થયું અને અંતે શૂલપાણી મહેશ્વર આવીને પોતાના ત્રિશૂલથી ગણેશજીનું સર કાપી નાખ્યું. જ્યારે આ સમાચાર પાર્વતીજી સુધી પહોંચ્યા ત્યારે તેઓ અત્યંત ક્રોધિત થઈ ગયા. તેમણે ઘણી શક્તિઓને ઉત્પન્ન કરી અને વિચાર્યા વગર પ્રલય કરવાનો આદેશ આપ્યો. ત્યારબાદ શક્તિઓ દ્વારા પ્રલય મચાવવાનું શરૂ થયું. એ શક્તિઓનું તે જાજ્વલ્યમાન તેજ તમામ દિશાઓને દહન કરી રહ્યું હતું. તે જોતાં જ બધા દેવગણ ભયભીત થઈ ગયા. તેઓ ભાગીને દૂર ઊભા થઈ ગયા. ત્યારે બ્રહ્માજી નારદજીને કથા આગળ સંભળાવતા કહે છે કે નારદ, ત્યાર પછી તમે ત્યાં આવી ગયા અને તમે મને, દેવતાઓને અને શંકરને પ્રણામ કર્યા અને કહ્યું, આ વિષયમાં બધાએ મળીને વિચારવું જોઈએ. પછી બધા દેવતાઓ મહામન સાથે સલાહ કરવા લાગ્યા કે આ દુઃખનું શમન કેવી રીતે થઈ શકે. ત્યારબાદ બધાએ નક્કી કર્યું કે જ્યાં સુધી ગિરિરાજ દેવીની કૃપા નહીં થાય ત્યાં સુધી સુખ પ્રાપ્ત થવું અશક્ય છે. ત્યાર પછી બધા દેવતાઓ માતા પાર્વતી પાસે આવ્યા. તેમના ક્રોધને શાંત કરવા માટે તેમને પ્રસન્ન કરવા લાગ્યા. અન્ય સ્ત્રોતો દ્વારા તેમની સ્તુતિ કરી. બધા દેવર્ષિ ઋષિમુનિઓ અત્યંત દયનીય ભાવથી વ્યાકુળ થઈ હાથ જોડીને ચંડિકા સમક્ષ ઊભા રહ્યા. બધાની સ્તુતિ સાંભળીને દેવી ચંડિકા થોડું શાંત થઈ. તેમના હૃદયમાં કરુણાનો સંચાર થયો અને પછી તેમણે ઋષિઓને કહ્યું કે હે ઋષિઓ, જો મારો પુત્ર જીવિત થઈ જાય અને તે તમારા બધાની વચ્ચે પૂજનીય માનવામાં આવે તો હું સંહાર નહીં કરું. જ્યારે તમે તેને સર્વ અધ્યક્ષનું સ્થાન આપશો ત્યારે જ આ શોકમાં શાંતિ આવી શકે છે, નહીતર નહીં. પાર્વતીના આ શબ્દો સાંભળીને બધા ઋષિઓ દેવતાઓ પાસે આવ્યા અને આખી વાત કહી સંભળાવી. ઇન્દ્ર વગેરે બધા દેવતાઓના ચહેરા પર ઉદાસી છવાઈ ગઈ. તેઓ શંકરજી પાસે ગયા અને હાથ જોડીને તેમના ચરણોમાં નમન કરીને આખી વાત જણાવી. ત્યારે શિવજીએ કહ્યું કે બરાબર છે, જેમ આખી ત્રિલોકીનું કલ્યાણ થાય તેમ કરવું જોઈએ. એટલે ઉત્તર દિશામાં જાઓ અને જે જીવ પ્રથમ મળે તેનું માથું કાપીને તે બાળકના શરીર ઉપર જોડો. ભગવાન શિવની આજ્ઞાનું પાલન કરતા દેવતાઓએ તે કાર્ય પૂર્ણ કર્યું. તેમણે તે બાળકના શરીરને ધોઈને તેની પૂજા કરી. પછી ઉત્તર દિશામાં ગયા. ત્યાં તેમને પ્રથમ એક દાંત ધરાવતો એક હાથી મળ્યો. તેમણે તેનું માથું લાવીને તે બાળકના શરીર ઉપર જોડ્યું. હાથીના એ માથાને શરીર સાથે જોડીને બધા દેવતાઓએ ભગવાન શિવ વગેરેને પ્રણામ કર્યા અને કહ્યું, અમે અમારું કાર્ય પૂર્ણ કર્યું છે. હવે જે કરવાનું છે એ તમે કરો. ત્યારે તમામ દેવતાઓએ ભગવાન શિવને પ્રણામ કરીને કહ્યું કે હે પ્રભુ, આપનું એ જ તેજ વેદ મંત્રોના અભ્યોગ દ્વારા આ બાળકમાં પ્રવેશ કરે. આ રીતે તમામ દેવતાઓએ મળીને વેદ મંત્રોથી જળને અભિમંત્રિત કર્યું અને પછી શિવજીનું સ્મરણ કરીને ઉત્તમ જળને બાળકના શરીર ઉપર છાંટ્યું. તે જળનો સ્પર્શ થતાં જ એ બાળક શિવ ઈચ્છાથી તરત જ ચેતના સભર થઈ ગયો અને સૂતા માણસની જેમ ઉઠીને બેઠો.
તેનું મુખ હાથી જેવું હતું. શરીરનો રંગ હરિલાલ હતો. મુખ પર પ્રસન્નતા ઝળકતી હતી. તેની આકૃતિ અતિ સુંદર અને આકર્ષક હતી. તેની સુંદરતા સર્વત્ર પ્રસરી રહી હતી. પાર્વતી નંદનને બાળકને જીવિત જોઈને તે હાજર બધા જ લોકો આનંદમાં તરબોળ થઈ ગયા. બધાનું દુઃખ વિલય થઈ ગયું. પોતાના પુત્રને જીવિત જોઈને પાર્વતીજી પણ અતિ પ્રફુલ્લિત થઈ ગયા. પછી તમામ દેવતાઓએ ગણનાયકનો અભિષેક કર્યો. અંબિકાએ પ્રસન્ન થઈને તેને પોતાના વક્ષસ્થળે વગાડ્યો અને પોતાના પુત્ર ગણેશને અનેક પ્રકારના વસ્ત્રો અને આભૂષણો અર્પણ કર્યા. ત્યારબાદ સિદ્ધિઓએ અનેક વિધિ વિધાનથી તેમનું પૂજન કર્યું. ત્યારે પાર્વતી દેવી પોતાના પુત્રનું સન્માન કરતા અને તેને વરદાન આપતા કહ્યું કે હે પુત્ર, આ સમયે તારે મોટું કષ્ટ સહન કરવું પડ્યું છે, પણ હવે તું કૃતકૃત્ય થઈ ગયો છે. તું ધન્ય છે. હવેથી સર્વ દેવોમાં તારી આગવી પૂજા થશે અને તને ક્યારેય દુઃખનો સામનો કરવો નહીં પડે, કારણ કે આ સમયે તારા મુખ પર સિંદૂર દેખાઈ રહ્યું છે. એથી મનુષ્યને હંમેશા સિંદૂરથી તારી પૂજા કરવી જોઈએ. જે મનુષ્ય પુષ્પ, ચંદન, સુંદર સુગંધ, નિવેદ, મનોહર આરતી, તાંબુલ અને દાનથી પરિક્રમા અને નમસ્કાર કરીને વિધિપૂર્વક તારી પૂજા કરશે તેને તમામ સિદ્ધિઓ પ્રાપ્ત થશે. તેના બધા પ્રકારના વિઘ્નો નષ્ટ થઈ જશે અને તેમાં કોઈ સંશય નથી. આ રીતે કહીને મહેશ્વરીએ તેમને અનેક પ્રકારની વસ્તુઓ અર્પણ કરી અને પુનઃ તેમનું અભિનંદન કર્યું. અને એ સમયે દેવતાઓ અને શિવગણોનું મન પણ વિશેષ શાંત થઈ ગયું. તેમણે સૌએ માતા પાર્વતીની સ્તુતિ કરી અને તેમને પ્રસન્ન કરીને ગણેશ દેવને લઈને શિવજીના સમક્ષ આવ્યા. પછી દેવોએ ભાવનાથી એ બાળકને શિવજીની ગોદમાં બેસાડી દીધો. ત્યારે શિવજી પણ એ બાળકના મસ્તક પર પોતાનો કરકમલ રાખીને તેના શિરે હાથ ફેરવતા દેવતાઓને કહેવા લાગ્યા, આ મારો બીજો પુત્ર છે. ત્યારબાદ ગણેશજી પણ ઉઠીને શિવજીના ચરણોમાં પ્રણામ કર્યા. પછી પાર્વતીજીએ મને ભગવાન વિષ્ણુને અને નારદજી સહિત તમામ ઋષિઓને પ્રણામ કરીને આગળ ઊભા રહી તેમણે કહ્યું કે હે દેવતાઓ, આ રીતે અહંકાર કરવો એ મનુષ્યનો સ્વભાવ છે. તેથી તમે લોકો મારા આ અપમાનને ક્ષમા કરજો. ત્યારે શંકરજી સહિત ભગવાન વિષ્ણુ અને મેં એકસાથે પ્રેમપૂર્વક તેમને ઉત્તમ વરદાન આપતા કહ્યું કે હે સુરવીરો, જેમ ત્રિલોકીમાં અમે ત્રણ દેવતાઓની પૂજા થાય છે તેમાં ગણેશજીની પણ પૂજા થવી જોઈએ. મનુષ્યએ પહેલાં તેમની પૂજા કરીને પછી અમારી પૂજા કરવી જોઈએ. એવું કરવાથી જ અમારી પૂજા પૂર્ણ થશે. જો ક્યાંક તેમની પૂજા કર્યા વિના અન્ય દેવીની પૂજા કરવામાં આવશે તો એ પૂજાનું ફળ નષ્ટ થઈ જશે. અને આ રીતે ભગવાન શંકર, બ્રહ્માજી અને વિષ્ણુજી સૌએ માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે ગણેશજીને સર્વાધ્યક્ષ જાહેર કરી દીધા. પછી ભગવાન શિવજી ગણેશજીને પુનઃ વરદાન આપતા બોલ્યા કે હે ગણેશ્વર, તું ભાદરવા માસના કૃષ્ણ પક્ષની ચોથની તિથિએ ચંદ્રોદય સમયે પ્રગટ થયો હતો. જ્યારે ગિરિરાજ કન્યા પાર્વતીના સુંદર ચિત્તમાંથી તારું રૂપ પ્રગટ થયું ત્યારે રાત્રિનો પ્રથમ પ્રહર વીતી રહ્યો હતો. એથી એ જ દિવસથી શરૂ કરીને એ જ તિથિએ તારું ઉત્તમ વ્રત કરવું જોઈએ. આ વ્રત અતિશય શુભકારક અને સર્વસિદ્ધિદાયક છે. વર્ષના અંતે જ્યારે ફરી એ ચતુર્થી આવશે ત્યાં સુધી મારા કહેવા પ્રમાણે તારું વ્રત કરવું જોઈએ. જેને દુનિયામાં અનેક પ્રકારના અનુપમ સુખની કામના હોય તેમને ચતુર્થીના દિવસે ભક્તિપૂર્વક વિધિ સહિત તારું પૂજન કરવું જોઈએ. આ દિવસે ધૂપ, દીપ અને અનેક પ્રકારના નિવેદ, પાન અને ઉત્તમ પદાર્થોથી ગણેશજીની પૂજા કરવી, સ્તવન કરીને તેમની આગળ પ્રણિપાત કરવો. આ રીતે ગણેશજીની પૂજા કર્યા પછી ચંદ્રદેવનું પૂજન કરવું અને ત્યારબાદ હર્ષપૂર્વક બ્રાહ્મણોની પૂજા કરીને તેમને મિષ્ટા અન્નનું ભોજન કરાવવું. બ્રાહ્મણો ભોજન કરી લે પછી જાતે પણ નમક રહિત મિષ્ટાનનો જ પ્રસાદ લેવો અને પછી ગણેશજીનું સ્મરણ કરીને પોતાના બધા નિયમોનું વિસર્જન કરવું. આ રીતે તારું વ્રત પૂર્ણ થાય છે. આ રીતે વ્રત કરતાં કરતાં જ્યારે પૂરું વર્ષ વીતી જાય ત્યારે વ્રતી મનુષ્યએ વ્રતની પૂર્ણતા માટે ઉદ્યાપન વિધિ કરવી જોઈએ. તેમાં 12 બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. એક કલશ સ્થાપિત કરીને તેના ઉપર તારી મૂર્તિની પૂજા કરવી જોઈએ. વેદવિધિ અનુસાર એક વેદીનું નિર્માણ કરીને તેના ઉપર અષ્ટદલ કમળ બનાવવું જોઈએ. પછી એ જ સ્થાને સંપત્તિમાં કંજૂસી કર્યા વગર હવન કરાવવું. પછી મૂર્તિ સામે બે સ્ત્રીઓને અને બે બાળકોને બેસાડીને વિધિપૂર્વક તેમની પૂજા કરવી જોઈએ અને આદરપૂર્વક તેમને ભોજન કરાવવું. પ્રાતઃકાળે પુનઃ પૂજન કર્યા પછી પુનરાગમન માટે તેની વિસર્જન વિધિ કરવી. બાળકો પાસેથી આશીર્વાદ લેવા, સ્વસ્તિ વાચન કરાવવું અને વ્રત પૂર્ણ કરવા માટે પુષ્પાંજલિ અર્પિત કરવી. આ રીતે જે આ વ્રતને પૂર્ણ કરે છે તેની મનોવંચિત ફળ મળે છે. જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક પોતાની શક્તિ પ્રમાણે તારી પૂજા કરે છે તેના બધા માનવ ઈચ્છિત કાર્યો સફળ થાય છે. મનુષ્યોએ સિંદૂર, ચંદન, ચોખા, કેતકીના પુષ્પ વગેરે અનેક ઉપચારોથી ગણેશ્વરની પૂજા કરવી જોઈએ. આ કથા વિશે આગળ બ્રહ્માજી સંભળાવતા કહે છે, આ ગણેશ ચરિત્ર સંબંધિત ગ્રંથ જેના ઘરમાં હંમેશા રહે છે તે ઘર હંમેશા શુભ અને મંગલથી સમૃદ્ધ રહે છે. આમાં થોડો પણ સંશય રાખવાની જરૂર નથી. જે મનુષ્ય યાત્રાના પ્રસંગે અથવા કોઈ પણ પુણ્ય પર્વ આ કથા મન લગાવીને સાંભળે છે તે શ્રી ગણેશજીની કૃપા તેને સમગ્ર મનોવંચિત ફળ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ કથા અહીંયા આપણી સમાપ્ત થાય છે. તો કથા પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય ગણપતિ બાપા અવશ્ય લખી લેજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.